સબૂત રે સબૂત રે જાતા મેલડી સતી થાય. અરે રે તારો માતે મજાવા દઈશ નહીં માં મેલડી. આ એ દીદી દી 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 દી. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ એ બધી મારી ઉપલાના મારી કરમા ભાગલાની મેલડી. મારી ઉપલાના એક દી મારી વાલો વિહામાં મટીશ નાય. મારી નો ધારા પંખીડાનો યધારા કહેવાય, મારી નો ધારા પંખીડાનો યધારા મટીશ નાય.
ઉડતા પંખીડા પાડા ને માતા ના કહેવાય હો. બાકી મરેલા પંખીડા ઉડાડે ને માતા કહેવાય.
જાઓ.
વેણ છે.
તમે થોડાક આમ સાઈડમાં રહ્યો એટલે મને ખબર પડે.
એના ઓલા રાવલના ભુવા જોવા દે.
હા, એમ.
થોડાક આમ બસ અમને ખ્યાલ આવે.
9 હે, 17 પૂરા હે, 19 છે, 23 પૂરા હે. ખમા એ રણમલિયા મેલડી બોલું હો. હા, બોલી બીજું બોલું નહીં, વિશ્વાસ રાખો ને ભાઈ તો વદાણું કોઈ દી દેતી નહીં.
જય હો.
હું એ મેલડી હું, તમે ધારો ને એ વદાડું હું પૂરું કરી દઉં. બાકી આંગળી સામે આંગળી લાંબી કરો ને એટલે પેઢીમાં લીટા માર દો એ મેલડી. બાકી કરીને બતાવ્યું હોય વસ્તીને, મારી વસ્તીને જઈને પૂછી આવજો ભાઈ, કોઈને ખબર નથી કે મેલડી છે એમ. બાકી ખાલી એક રાતમાં ભેગું કરું હતું ને ભાઈ, એક રાતમાં મારા 6 કુટુંબને ભેગા કરી નાખ્યા હતા મેં.
જય હો.
હું એ મેલડી હું અને ભાઈ પ્રમાણે દઈ દીધા હો. હા, મેં કીધું તું કે ભાઈ જે નહીં માને ને વાત કરશો ને ઘરની બહાર જઈને એટલે ઘરે નહીં પહોંચવા દો. હા, અને આ રવિવાર આવે ને એટલે આવશે ખરી દર્શન કરવા. એટલે ભાઈ માનો ને તો મનાય, બાકી કાળી નાગર ને ચાળા ના હોય. ખમાવો દેવ,
સેવા.
ખમાવો દીકરા.
હા, પાણી દો.
બોલ સર મેલડી મહાત કી જય, સુરાપુરા દાદાની જય. હા.